નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે Liberty paper set જે છે એનો સેક્શન એ પૂર્ણ કરેલો છે અને સેક્શન બીની અંદર આપણે પ્રશ્નપત્ર 1થી લઈને 3 પૂર્ણ કરી નાખ્યા છે. તો આજે વિદ્યાર્થી મિત્રો ચોથું પ્રશ્નપત્ર જે છે એનું સોલ્યુશન હું તમારી સમક્ષ લઈને આવેલો છું અને જો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો વિદ્યાર્થી મિત્રો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ચેનલ જોઈ રહ્યા છે, વિડીયો જોઈ રહ્યા છે, પણ સબસ્ક્રાઈબ નથી કરી રહ્યા, તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી આ રીતના તમને વિડીયો જે છે તરત મળતા રહે, અપડેટ મળતું રહે. ઓકે, તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ દાખલા નંબર 25થી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો દાખલો કંઈક આ પ્રમાણે છે. દ્વિઘાત બહુપદી 6xનો વર્ગ ઓછા 3 ઓછા 7xના શૂન્ય શોધો. જુલાઈ 2023માં પ્રશ્ન પૂછાયેલો છે. તો પહેલાં તો શૂન્ય શોધવાનો છે, પણ અહીં આપણી જે પદાવલી છે એને ગોઠવીશું. પહેલાં એક્સ સ્ક્વેરવાળું પદ આવશે, પછી એક્સવાળું પદ આવશે અને પછી અચળ પદ આવશે. આ રીતે ગોઠવી નાખ્યું વિદ્યાર્થી મિત્રો. શૂન્ય શોધવાના છે એટલે આપણે પી ઓફ એક્સ બરોબર શું લઈ લીધું? 0 લઈ લીધું, બરોબર છે. પી ઓફ એક્સની જગ્યાએ લખી શકાય 6xનો વર્ગ ઓછા 7x ઓછા 3 બરોબર 0. 6 અને 3, તો 6 અને 3નો ગુણાકાર શું થાય વિદ્યાર્થી મિત્રો? 18 થાય. હવે 18ને એવા ભાગ પાડવાના કે જેથી આપણને 7 મળે. અને પ્રથમ અંતિમના ચિહ્નો શું? પ્રથમ પદ પ્લસ છે અને અંતિમ પદ માઇનસ છે, એટલે ભાગલાના ચિહ્ન પણ અસમાન જ જોઈશે, બરોબર છે. તો 9 દુ 18 અને જવાબ માઇનસ જોઈએ છે એટલે મોટા નિશાન માઇનસ અને નાનાની પ્લસ. અને એક્સની પદાવલી છે એટલે બંનેને શું આપ્યું વિદ્યાર્થી મિત્રો? આપણે એક્સ આપ્યા. તો અહીંયા શું થશે? 6xનો વર્ગ ઓછા 9x વત્તા 2x ઓછા 3 બરોબર 0. હવે આ બે બે પદની જોડી બનાવી દીધી વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો પહેલા પદમાંથી 2 તરી 6 અને 3 તરી 9 એટલે 3 કોમન નીકળશે, જોડે એક્સ કોમન નીકળશે. તો પહેલા પદમાંથી 3 નીકળી ગયા, આમાંથી પણ 3 નીકળી ગયા, જોડે એક્સ નીકળી ગયા, બરોબર છે. તો 3 દુ 6 પ્રમાણે 2 રહી ગયા વિદ્યાર્થી મિત્રો અને એક વખત એક્સ રહી જશે. ઓકે, ઓછા 3 તરી 9 પ્રમાણે 3 જતા રહ્યા, બીજા 3 તરી 9 પ્રમાણે 3 વધે એટલે 3 લખ્યા ગયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, વત્તા અહીંયા બીજું કંઈ વધ્યું નહીં. હવે આ બંનેમાંથી તો કંઈ કોમન નથી નીકળતું એટલે એક જ કોમન નીકળશે, તો 2x ઓછા 3 જે છે એના એ જ મળશે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એ 2x minus 3.
તો વિદ્યાર્થી મિત્રો, દાખલો કંઈક આ પ્રમાણે છે. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર અનુક્રમે આપણને -1/4 અને 1/4 આપેલ હોય તો તેવી દ્વિઘાત બહુપદી આપણે શોધવાની છે. તો મિત્રો, પહેલાં તો આપણને સરવાળો આપેલો છે આલ્ફા અને બીટા. આપણે જો બે શૂન્યો આલ્ફા અને બીટા વિચારીએ તો આલ્ફા પ્લસ બીટા બરોબર આપણા જોડે -1/4 આપેલા, 1/4 આપેલા છે અને આલ્ફા ઇન્ટુ બીટા આપણને શું આપેલા છે? 1/4 આપેલા છે. હવે આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર આપણે જાણીએ છીએ, માઇનસ બી બાય એ બરોબર -1/4 તો લખ્યા જ. અને અહીંયા alpha plus beta, alpha into beta જે છે એનું સૂત્ર સી બાય એ જે 1/4 એટલે કે 1/4 મળે છે. આપણે જો મિત્રો સરખામણી કરીએ તો અહીંયા એના છેદમાં એની સામે 4, અહીંયા એની સામે 4 દેખાય છે. માઇનસ માઇનસ કેન્સલ થાય તો બી બરોબર 1 દેખાય છે. એટલે આપણને અહીંયા એ બરોબર 4 મળી રહ્યા છે, બી બરોબર 1 મળી રહ્યા છે અને સી બરોબર પણ આપણને 1 જ મળી રહ્યા છે. તો આપણે આપણી જે દ્વિઘાત બહુપદી છે એ દ્વિઘાત બહુપદી મેળવી હોય તો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ લખીશું આપણે, જોડે લખીશું કે કૌંસમાં x square plus b x plus c, બરોબર છે, જ્યાં કે 0 નથી. તો કે લખ્યું, એની કિંમત આપણે 4 લખીશું મિત્રો, એટલે 4 એક્સ સ્ક્વેર, બીની કિંમત 1 એટલે એક્સ જ લખીશું અને સીની કિંમત આપણે 1 લખીશું. તો આપણા પ્રશ્નનો જવાબ મિત્રો આ પ્રમાણે મળશે. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? અને જો મિત્રો તમે ચેનલ ઉપર હજુ પણ નવા હો તો ચેનલને લાઇક કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન, કે જેથી તમને સબસ્ક્રાઈબની સાથે બેલ આઇકન દાબવાનું ભૂલતા નહીં, જેથી તમને જ્યારે પણ વિડીયો અપલોડ કરીશું તો તમને નોટિફિકેશન મળશે. ઓકે, અને તમે તરત એનું સોલ્યુશન એટલે જોઈ શકશો. ઓકે મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, રકમ એ પ્રમાણે છે. દ્વિઘાત સમીકરણ 2x² ઓછા 5x plus 3 બરોબર 0નો અવયવીકરણની રીતથી ઉકેલ મેળવવાનો છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, તો આપણે પહેલાં તો આપણી બહુપદી એટલે કે સમીકરણ લખી નાખીએ. 2x² minus 5x વત્તા 3 બરોબર 0. ઓકે, 3 અને 2 સીધું જ 5 થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, એટલે ભાગલા પાડવાની કંઈ જરૂર છે નહીં. તો 2x² minus લખીશું 3x અને માઇનસ લખીશું 2x. તમે આમ પણ લખી શકો અને પહેલાં 2x અને 3x પણ લખી શકો, પ્લસ 3 બરોબર 0. હવે જોડી બનાવી દઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો બંનેમાંથી ફક્ત એક્સ જ કોમન નીકળશે, એટલે શું રહેશે? 2x minus 3, અને અહીંયા -1 કોમન નીકળશે એટલે પહેલું પદ થઈ જશે પ્લસ અને બીજું પદ થઈ જશે માઇનસ, બરોબર 0. તમે જોઈ શકો છો કે બંને કૌંસ ક્યાં થઈ ગયા? સરખા થઈ ગયા, એટલે આપણી ગણતરી એકદમ સાચી છે. શું છે? સાચી છે. તો 2x minus 3 common નીકાળ્યા વિદ્યાર્થી મિત્રો, સામાન્ય કાઢી નાખ્યા તો બીજા કૌંસમાં શું હશે? એક્સ માઇનસ 1 બરોબર 0, માટે 2x minus 3 બરોબર 0, અથવા એક્સ માઇનસ વન બરોબર 0. માટે ટુ એક્સ બરોબર ત્રણ સામે એટલે માઇનસમાંથી પ્લસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અને બે ગુણાકારમાં છે તો ક્યાં જતા રહેશે? ભાગાકારમાં. તો આપણો જવાબ શું થશે? 3/2. અહીં એક્સ બરોબર શું થશે? વન થશે. પ્લસમાંથી માઇનસ, માઇનસમાંથી પ્લસ થઈ જશે. તો અહીંયા ઉકેલ શું, એટલે કે ઉકેલ એટલે આપણે સમીકરણના બીજ જે શું મળે વિદ્યાર્થી મિત્રો? 3 ભાગ્યા 2 અને 1. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળે. આ જ મેથડથી આપણે બોર્ડની પરીક્ષામાં લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, બોર્ડની પરીક્ષામાં જેવી રીતે લખવાનું છે ને એવી રીતે હું એ લખી રહ્યો છું, એટલે તમે તમારી નોટબુકમાં પણ આ રીતે લખશો ને તો તમને પૂરેપૂરા માર્ક્સ પરીક્ષામાં મળશે, મળશે અને મળશે જ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન આપણને એવી રીતનો કીધેલો છે, સમાંતર શ્રેણી 21, 18, 15નું કયું પદ -81 છે તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ પદ એ આપણને શું દેખાય છે? 21 દેખાય છે, બરોબર છે. સામાન્ય તફાવત ડી એટલે બીજામાંથી પહેલું પદ બાદ કરીશું એટલે 18 ઓછા 21. મને 18 ઓછા 21 નથી આવડતું, પણ 21 ઓછા 18 આવડે, એટલે 21માંથી 18 જાય તો કેટલા આવશે? 3, બરોબર છે. પણ મોટી સંખ્યા માઇનસ છે એટલે -3 લખ્યા. આપણને કયું પદ કીધેલું છે એટલા માટે એન શોધવાનો કીધેલો છે અને એનમું પદ આપણને આપી દીધેલું છે જે શું છે? -81. વિદ્યાર્થી મિત્રો એનમું પદ આપેલું છે તો એ એનમાં પદનું સૂત્ર a plus n minus one into d લખ્યા, બરોબર -81 લખ્યા. એની કિંમત આપણે 21 લખી વિદ્યાર્થી મિત્રો, વત્તા એન આપણે શોધવાના છે -1 ગુણ્યા ડીની કિંમત આપણા જોડે છે -3, બરોબર -81. આટલું કર્યા પછી વિદ્યાર્થી મિત્રો અહીં ધ્યાન રાખજો ખાસ, 21 લખ્યા, આ માઇનસ અને પ્લસ માઇનસ લખી નાખ્યા, ત્રણના ત્રણ લખ્યા, કૌંસમાં એન માઇનસ વન લખ્યા, બરોબર એ -81 લખ્યા. આટલે સુધી ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શું કરીશું અહીંયા કે 21 સામે જશે એટલે માઇનસ થઈ જશે, એટલે આ પદ એમનું એમ રહેશે, માઇનસ કૌંસમાં એન માઇનસ વન બરોબર -81 માઇનસ 21. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો -3 કૌંસમાં એન માઇનસ વન ગુણી નથી રહ્યો એટલું એમને એમ જ રાખી રહ્યો છું. આનો સરવાળો કર્યો તો 1 ને 1 2, 8 ને 2 10, 102, પણ કેવા માઇનસ, બંને બાજુથી માઇનસ માઇનસ કેન્સલ, બરોબર છે. ત્રણ ગુણાકારમાંથી ક્યાં જતા રહેશે? ભાગાકારમાં. તો એન માઇનસ વન બરોબર 102 ભાગ્યા 3. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થી મિત્રો 102ને 3 વડે ભાગ્યો તો ત્રણ તરી નવ એટલે એક શેષ વધી, એક અને બે જોડે 12 થઈ જાય એટલે ત્રણ ચોક 12, એટલે 34 તરી શું થાય વિદ્યાર્થી મિત્રો? 102 થાય. તો એ એન માઇનસ વન બરોબર 34 મળ્યા. આ એક સામે જાય વિદ્યાર્થી મિત્રો એટલે પ્લસ થઈ જશે, એટલે એન બરોબર 34 વત્તા 1 એટલે કેટલા થઈ ગયા? 35. એનો મતલબ એવો છે વિદ્યાર્થી મિત્રો, આપેલી શ્રેણીમાં 35મું પદ શું હશે? -81 હશે. કયું પદ? 35મું પદ માઇનસ 81 હશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બહુ જ મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો, આને સરસ રીતે તૈયારી કરજો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, રકમ આપણને એવી આપેલી છે કે સમાંતર શ્રેણી 15 10 5નું 10મું પદ શોધો. બરોબર છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પદ આપણા જોડે શું છે? 15 છે. સામાન્ય તફાવત આપણે શોધ્યો આગળની દાખલાની જેમ, એ રીતે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીશું તો 10 ઓછા 15, તો આપણને કેટલા મળશે? -5. ઓકે, અને આપણને 10મું પદ શોધવાનું કીધું છે એટલે એન બરોબર શું છે? 10 આપેલ છે. તો આપણા જોડે એનમું પદ શોધવાનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? A plus n minus 1 into d. બરોબર છે? 10મું પદ શોધવાનું એટલે એ 10 લખ્યા વિદ્યાર્થી મિત્રો. એની કિંમત આપણે 15 લખી, એનની કિંમત આપણે 10 લખી, ઓછા 1 લખ્યા, ગુણ્યા ડીની કિંમત આપણે શું લખી? -5. 15 તો લખ્યા જ વિદ્યાર્થી મિત્રો, પ્લસ 10માંથી 1 જશે એટલે 9, ગુણ્યા શું આવશે? -5. હવે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, 15 લખ્યા, 9 પંચા 45, પણ કેવા ગુણાકાર કરો એટલે -45, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે 15 ઓછા 45. મને 15 ઓછા 45 આવડતા નથી, પણ 45 ઓછા 15 આવડે, તો 45માં 15 જાય તો 30 આવે અને મોટી સંખ્યા ઋણ છે એટલે જવાબ શું આવશે? -30. તો જવાબ એ 10મું પદ શું હશે વિદ્યાર્થી મિત્રો? -30 હશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. એકદમ સરળ દાખલો છે, પણ બહુ જ અગત્યનો દાખલો છે, વેરી ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમમાં એવું કીધું છે કે બિંદુઓ એ 1 2 અને બી 5 8 વચ્ચેનું અંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આને x1 y1 અને આને હું x2 y2 વિચારું તો અંતર સૂત્રમાં એ બી સ્ક્વેર ડાયરેક્ટ શોધીશ, બરોબર છે? પછી વર્ગમૂળ કરીશ, કેમ કે વર્ગમૂળ કરીશ. વર્ગમૂળ ગળે પડે મોટા મોટા કરવાની જરૂર નથી. સૂત્ર x2 minus x1 પણ લઈ શકાય અને x1 minus x2 પણ લખી શકાય. તો x1 minus x2નો વર્ગ વત્તા એ જ પ્રમાણે વાય આમનો તફાવતનો વર્ગ એટલે y1 minus y2નો વર્ગ. એક્સ વનની કિંમત 1 છે અને એક્સ ટુની કિંમત 5 છે, બરોબર છે? અને એનો વર્ગ વત્તા વાય વનની કિંમત આપણા જોડે શું છે વિદ્યાર્થી મિત્રો? 2 અને વાય ટુની કિંમત -8, એનો વર્ગ. એકમાંથી 5 મને નથી આવડતા, પાંચમાંથી 1 આવડે છે, પાંચમાંથી 1 જાય 4, પણ મોટાની નિશાની માઇનસ, માઇનસનો વર્ગ. બેમાંથી 8 નહીં, આઠમાંથી 2 જાય તો 6, પણ મોટાની નિશાની માઇનસ, એનો વર્ગ. માઇનસનો વર્ગ હંમેશા પ્લસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. 4નો વર્ગ શું થશે? 16. અને છનો વર્ગ શું થશે? 36 થશે. આનો સરવાળો કરીએ મિત્રો તો 6 ને 6 2 થશે, 12 થશે, વધી પડી 1, 3 ને 1, 4 ને 1 5, એટલે 52 થશે. આ આપણને શું મળ્યા વિદ્યાર્થી મિત્રો? એ બી સ્ક્વેર મળ્યા. આપણે શોધવા છે એ બી. તો એ બી બરોબર વર્ગમૂળમાં મેં શું લખ્યા? 52. પણ હજુ પણ આમાંથી કંઈ કોમન એટલે કે વર્ગમૂળ નીકળી જાય એમ છે, તો ધ્યાન રાખજો, 13 ચોક 52, બરોબર? 13 ચોક 52 થાય તો 4નું વર્ગમૂળ શું થાય મને એવું કહો. યસ, 4નું વર્ગમૂળ શું થઈ જાય? 2 થઈ જાય. એટલે 2 વર્ગમૂળમાં 13 એ આ બંને વચ્ચેનું શું હશે વિદ્યાર્થી મિત્રો? બંને બિંદુ વચ્ચેનું અંતર હશે. ખ્યાલ આવી ગયો હશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો રકમ એ પ્રમાણે છે, બિંદુઓ 1 5 2 3 અને -2 -11 સમરેખ છે કે નહીં તે નક્કી કરો. તો વિદ્યાર્થી મિત્રો આપણે ધારણા કરીશું કે ધારે કે બિંદુઓ જે છે આને એ આપ્યું, આને બી આપ્યું, આને સી આપી દીધું, બરોબર છે. સર્વપ્રથમ આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? એ બી અંતર શોધીશું. તો વર્ગમૂળમાં 2 ઓછા 1નો વર્ગ, 3 ઓછા 5નો વર્ગ અથવા 1 ઓછા 2નો વર્ગ, 5 ઓછા 3નો વર્ગ. એ પ્રમાણે લખ્યું, 1 ઓછા 2નો વર્ગ, 5 ઓછા 3નો વર્ગ. 1માંથી 2 જશે એટલે -1, 5માંથી 3 જશે એટલે -2, એટલે -1નો વર્ગ વત્તા 2નો વર્ગ, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4 થશે, પણ વર્ગમૂળમાં આવશે ને 1 ને 4 5 થશે. વર્ગમૂળમાં 5ની કિંમત આશરે કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? 2.24. એ પ્રમાણે આપણે બીસી શોધ્યું વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો બીસી પ્રમાણે આપણને 14.56 મળ્યા. બીસી એટલે શું થશે? 2 ઓછા બીસી એટલે આ અને આ મિત્રો, એટલે 2 ઓછા ઓછા 2 એટલે 2 વત્તા 2 લખ્યા, 3 ઓછા ઓછા 11 એટલે 3 વત્તા 11 લખ્યા, 2 વત્તા 2 4, 4નો વર્ગ, 3 વત્તા 11 14નો વર્ગ. આનો સરવાળો કર્યો વિદ્યાર્થી 212 મળે એટલે 14.56 એપ્રોક્સિમેટ આવે. એ જ પ્રમાણે તમે એસી શોધશો વિદ્યાર્થી મિત્રો, અને એસી શોધશો એટલે તમને 16.28 મળશે. તો વિદ્યાર્થી મિત્રો આ બંનેના સરવાળો બરો આ મળે છે, ચેક કરીએ આપણે. તો 14.56 અને 2.24 કરીએ તો 16.80 મળે છે, 16.28 જેટલા નથી. એનો મતલબ એવો થયો કે એ બી પ્લસ આજે બીસી અને એ બીનો સરવાળો કરીએ એસી બરોબર નથી, અને આમ બિંદુઓ જે છે સમરેખ નથી. વિદ્યાર્થી મિત્રો આ દાખલો પૂછવાની શક્યતા ખૂબ ઓછી છે. કેમ? કારણ કે આપણને વર્ગમૂળો જે છે આ પૂછાતા નથી. આ રીતના વર્ગમૂળો આપણને આ વર્ગમૂળ કાઢતા આવડે નહીં, એટલા માટે આ દાખલો પૂછવાના ચાન્સીસ ઓછા છે. પણ તમે જો દાખલો પૂછાય તો વર્ગમૂળ ના કાઢો ને ફક્ત આટલું લખ્યા પછી લખી નાખો કે કોઈપણ બેનો સરવાળો ત્રીજા વાળો મળતો નથી, તોય પણ તમને દાખલાનો જવાબ ચાલી શકે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે સરસ રીતે દાખલો ગણો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન આપણને એ પ્રમાણે આપેલો છે, જો સાઇન એ માઇનસ બી બરોબર 1/2 અને કોસ એ પ્લસ બી બરોબર 1/2 હોય, આ આપણને શરત આપેલી છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો કે એ પ્લસ બીની વેલ્યુ 0થી 90, 0થી મોટી પણ 90 જેટલી હોઈ શકે અને એ હંમેશા મોટા હશે બી કરતાં. બરોબર છે. તો શરૂઆત કરી વિદ્યાર્થી મિત્રો દાખલાની. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઘણા બધા વિદ્યાર્થીઓ ચેનલ જે છે જુએ છે, વિડીયો જુએ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તેમને વિનંતી છે કે સબસ્ક્રાઈબ ખાસ કરજો.
તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. સાઇન એ માઇનસ બી 1/2 છે. ઓકે, તો સાઇન મેં એ માઇનસ બી તો લખ્યું વિદ્યાર્થી મિત્રો, પણ 1/2 એટલે શું કહેવાય? સાઇન 30 કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સાઇન 30 એટલે 1/2 કહેવાય. કોષ્ટક આવડવું જોઈએ. સરખામણી કરીએ વિદ્યાર્થી મિત્રો, એટલે એ માઇનસ બી બરોબર અહીંયા શું થઈ ગયા? 30 થઈ ગયા. સમીકરણ નંબર આપણા જોડે 1 થઈ ગયો. એ જ પ્રમાણે કોસ એ પ્લસ બી બરોબર અહીંયા શું છે? 1/2 છે. જો વિદ્યાર્થી મિત્રો, one of the very very most IMP દાખલો છે, બહુ જ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો, અને સરસ રીતે તૈયાર કરજો. તો કોસ એ પ્લસ બીની કિંમત 1/2 ક્યારે થાય વિદ્યાર્થી મિત્રો? 60 હોય ત્યારે. કોસ શું હોય? 60 હોય વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, સરખામણી કરીએ તો આપણું સમીકરણ શું બનશે? એ પ્લસ બી બરોબર શું થઈ જશે? 60 થશે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, હું જે પ્રમાણે લખું છું એ જ પ્રમાણે તમે બોર્ડમાં લખશો તો પૂરેપૂરા માર્ક્સ મળશે. હું બોર્ડની પદ્ધતિ પ્રમાણે જ લખવાનો પ્રયત્ન કરું છું. ઓકે, આગળ વધીએ. સમીકરણ 1 અને 2નો શું કરતા? સરવાળો કરતા. અહીંયા અને ગુજરાતીમાં લખજો, બરાબર? સરવાળો કરતા. આગળ વધીએ તો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પહેલું સમીકરણ છે એ માઇનસ બી બરોબર 30 અને બીજું સમીકરણ છે એ પ્લસ બી બરોબર 60. તો શેનો લોપ થઈ જશે વિદ્યાર્થી મિત્રો? બોલો. યસ, બીનો લોપ થઈ જશે, પ્લસ માઇનસ છે એટલે. તો એ કેટલા આવ્યા? એ 2 એ થઈ ગયા. 60 ને 30 કેટલા થશે? 90 થશે. માટે એ બરોબર 90 ભાગ્યા 2, તો 45 દુ શું થશે વિદ્યાર્થી મિત્રો? 90 થશે. તો એ બરોબર કેટલા મળ્યા? 45 મળ્યા. શું મળ્યા? 45. આ એની કિંમત કોઈ પણ એકમાં મૂકી દો વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, એ જે છે એ કોઈ પણ એક સમીકરણમાં એની કિંમત મૂકી દો. તો આપણે સમીકરણ 2માં મૂકીએ. તો સમીકરણ 2માં એ બરોબર 45 મૂકતા, બરોબર વિદ્યાર્થી મિત્રો? એ 45 મૂકીએ તો શું થશે? જો, તો 45 વત્તા બી બરોબર 60, 45 સામે જશે એટલે બી બરોબર 60 ઓછા 45, અને 60માંથી 45 જાય વિદ્યાર્થી મિત્રો તો કેટલા વધે? 15. તો આપણે એ અને બી શોધી નાખ્યા. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળે. મેં એક જ પેજ ઉપર બંને ભાગ લખ્યા છે. આપણે સળંગ લખવાનું વિદ્યાર્થી મિત્રો, આ રીતે બે ભાગ કરીને લખવાનું નથી પરીક્ષામાં. ઓકે, તો મિત્રો, આપણને દાખલો એવો આપેલો છે sine 60 cos 30 plus sine 30 અને કોસ 60. જો મિત્રો તમને કોષ્ટક આવડે તો આ દાખલો એકદમ પરફેક્ટ આવડવાનો જ છે. તો મોડું ન કરતા શરૂ કરીએ. સાઇન 60ની કિંમત વર્ગમૂળમાં 3 છેદમાં 2 ગુણ્યા કોસ 30ની કિંમત પણ વર્ગમૂળમાં 3 છેદમાં 2 જ થાય મિત્રો, પ્લસ સાઇન 30ની કિંમત 1/2 થાય અને કોસ 60ની કિંમત પણ 1/2 જ થાય.
વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 બે વખત આવે એટલે 3 થઈ જાય, વર્ગમૂળ ઉડી જાય, 2 દુ 4 વત્તા 1 એકા 1 છેદમાં 2 દુ 4 જ થાય. હવે સરવાળાનો નિયમ લાગશે તો 3 વત્તા 1 અને છેદમાં તો શું આવશે? 4. તો અહીંયા ઉપર સરવાળો 4 થયો, નીચે પણ 4 થયો, 4 એકા 4 એટલે જવાબ શું આવશે મિત્રો? 1 આવશે. આશા રાખું છું મિત્રો તમને દાખલામાં ખ્યાલ આવી ગયો હશે અને આ વેરી મોસ્ટ આઈએમપી દાખલો છે, ધ્યાન રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા પ્રશ્નમાં આપણને એવું આપેલું છે કે થાંભલાના પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણમાં 30 છે, તો થાંભલાની ઊંચાઈ શોધો. One of the most important example છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. તો આ એબી થાંભલો છે અને જમીન પરનું બિંદુ સી છે, ત્યાંથી હું આની ટોચનું નિરીક્ષણ કરું છું તો એ ખૂણો કેટલો બને છે? યસ, એ ખૂણો બને છે 30. કેટલો બને છે? 30. અને આ શું છે? કાટખૂણો છે. ઓકે, તો એબી થાંભલાની ઊંચાઈ છે જે આપણને શું કીધેલું છે? શોધવાની કીધી છે. બીસી એ શું છે? થાંભલાનું પાયાથી અંતર છે જે આપણને કેટલું આપેલું છે? 15 મીટર. તો એ લખ્યું 15 મીટર. આપણી આકૃતિમાં ખૂણો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 છે અને ખૂણો સી કેટલો મળ્યો આપણને વિદ્યાર્થી મિત્રો? 30 મળ્યો. શું મળ્યો? 30 મળ્યો. તો હવે અહીંયા આપણે જરાક ધ્યાન આપજો, થાંભલાની ઊંચાઈ શોધવાની છે તો આ ખૂણાની સામેની બાજુ કે અને પાસેની બાજુ કે, એટલે આપણે શું લઈશું? ટેન 30. શું લઈશું? ટેન 30. તો ટેન 30 પ્રમાણે એ બી અપોન શું આવશે? બીસી આવશે. ટેન 30ની કિંમત આપણે સૌ જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, શું આવશે? 1 અપોન √3 આવશે. કોષ્ટક આપણે ધ્યાન રાખવાનું છે. એ બીની કિંમત આપણને ખબર નથી અને બીસીની કિંમત આપણા જોડે કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 15 છે. શું છે? 15 છે. તો વિદ્યાર્થી મિત્રો 15 સામે જતા રહેશે એટલે એ બી બરોબર શું થશે? 15 છેદમાં વર્ગમૂળમાં 3. પણ વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ છેદ અસમય ચાલે નહીં, એટલે સમયીકરણ કરવા માટે આપણે √3 અપોન √3 વડે ગુણ્યા તો 15 √3 આવ્યા, બરોબર છે. છેદમાં √3 ગુણ્યા √3 3 થઈ જશે. તો અહીંયા છેદ ઉડાય વિદ્યાર્થી મિત્રો, 3 પંચા 15 આવે, તો જવાબ શું આવશે? 5 વર્ગમૂળમાં 3 મીટર જે છે એ થાંભલાની ઊંચાઈ હશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો one of the most IMP દાખલો છે આ, ખાસ ધ્યાન રાખજો. બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 125 સેમી ઘન છે. આમનું ઘનફળ કેટલું છે? 125 સેમી ઘન છે, બરોબર છે. તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું કીધું છે. તો પહેલાં તો ઘન જે છે એનું પૃષ્ઠફળ, ઘનનું ઘનફળ આપણને 125 સેમી ઘન આપેલ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો અહીંયા એલ ઘન બરોબર 125 થાય, કેમ કે ઘનનું ઘનફળનું સૂત્ર લંબાઈનું ઘન, એટલે એલ આપણે ધારણા કરેલી છે.
તો 125 કોનો ઘન છે વિદ્યાર્થી મિત્રો? 5નો ઘન છે, એટલે ઘન સામે એટલે ઘનમૂળ 125નું ઘનમૂળ શું થાય? 5 થાય. હવે બે ઘનને જોડવાથી બનતા લંબઘન માટે જો એલ બી એચ કેપિટલ લઈએ તો લંબાઈ શું થશે? તો જો વિચાર, લંબાઈ જે છે શું થશે? એલ પ્લસ એલ થઈ જશે. તો 5 વત્તા 5 એટલે કેટલી થઈ જશે વિદ્યાર્થી મિત્રો? લંબાઈ 10 એકમ સેમી, રાઈટ? પહોળાઈ અને ઊંચાઈ જે છે એલ જ રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે બંને શું રહેશે? 5 5 સેન્ટીમીટર જ રહેશે. શું રહેશે? 5 5 સેન્ટીમીટર. તો આપણે જો એલ બી એચ છે, લંબઘનનું પૃષ્ઠફળનું સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આ રીતનું જ છે. તો બે કૌંસમાં એલ બી, તો એલ એટલે 10 અને બી એટલે 5 વત્તા, થોડું છૂટું લખીશ એટલે પ્રોબ્લેમ ના થાય, બી અને એચ બંને 5 5 છે એટલે 5 ગુણ્યા 5 લખે, વત્તા એચ અને એલ, તો એચ 5 છે અને એલ કેટલા છે? 10 છે. ખ્યાલ આવ્યો? તો આમનો ગુણાકાર થશે, આમનો ગુણાકાર થશે, ત્રણેયનો ગુણાકાર થયા પછી સરવાળો કરવાનો. તો 10 પંચા 50, પાયો પાયો 25 અને 5 દાન 50, તો 50 ને 50 100 અને 25 એટલે 125 થશે. તો 2 ગુણ્યા 125 વિદ્યાર્થી મિત્રો, 125 દુ કેટલા થાય? 250. એકમ શું આવશે? ક્ષેત્રફળ છે એટલે સેમી સ્ક્વેર આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? Semi square. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને આ દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. એકદમ સરળ દાખલો છે, સમજીને ગણો તમને ખ્યાલ આવી જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો દાખલો છે અને જુલાઈ 2023ની અંદર પૂછાઈ ગયેલો દાખલો છે. તો આપણા જોડે વિદ્યાર્થી મિત્રો એ ધ્યાન રાખજો કે આકૃતિ પ્રમાણે પૂજાએ તેના બગીચામાં પક્ષીઓને પાણી પીવા માટે, એટલે કે પાણી પીવા માટે નળાકારના છેડે અર્ધગોળ હોય તેવું પક્ષી કુંડ આપેલી આકૃતિ પ્રમાણે બનાવેલું છે. બોર્ડમાં આકૃતિવાળો પ્રશ્ન પૂછાયેલો, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. અને ત્રિજ્યા આપણને આપેલી છે, ઊંચાઈ અને ત્રિજ્યા આપેલી, બંનેના એકમ જુદા છે વિદ્યાર્થી મિત્રો. તો એ નળાકારની ઊંચાઈ જે છે, નળાકારની ઊંચાઈ એ શું છે? 1.45 મીટર છે. ઓકે, જેને આપણે શું લઈ લઈશું? એચ, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે આ નળાકારની ત્રિજ્યા અને અર્ધગોલકની ત્રિજ્યા સરખી છે. તો નળાકારની ત્રિજ્યા બરોબર અર્ધગોળ ભાગની ત્રિજ્યા, તો અર્ધગોલકની ત્રિજ્યા એને આપણે ધારીશું આર, અને એ કેટલી છે? 30 સેમી. આને મીટરમાં ફેરવ્યું છે વિદ્યાર્થી મિત્રો, તો 30ના છેદમાં 100, 0 0 ઉડી જાય એટલે 0.3 એકમ શું આવી જશે? મીટર. ખ્યાલ આવી ગયો? આગળ વધીએ. હવે આપણે શું કરવું છે? કુલ પૃષ્ઠફળ શોધવું છે. શું શોધવું છે? કુલ પૃષ્ઠફળ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનો શું કરીએ? સરવાળો થશે. તો પક્ષી કુંડ જે છે આ બનાવ્યું છે, એ પક્ષી કુંડના અથવા પક્ષી કુંડનું જે પાત્ર છે એનું કુલ પૃષ્ઠફળ શું થશે? તો મેં તમને પહેલાં જ કીધું, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ક્ષેત્રફળમાં ક્ષે લખું છું, પરીક્ષામાં આખું લખજો, વત્તા અર્ધગોલક ભાગનું ક્ષેત્રફળ, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આની અંદર સૂત્ર મૂકીશું 2 પાઈ આર એચ વત્તા 2 પાઈ આરની બે ઘાત. બંનેમાંથી 2 પાઈ આર કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો, એટલે પહેલાં એચ રહેશે અને બીજામાં શું રહેશે? આર રહેશે. કિંમત મૂકીએ 2 પાઈની કિંમત આપણને ચોખવટ કરી દેવામાં આવેલી છે, 22ના છેદમાં 7 મૂકવાની છે. આરની કિંમત આપણા જોડે 0.3 છે, ગુણ્યા એચની કિંમત 1.45 છે, વત્તા અહીંયા હું 0.3 લખીશ. વિદ્યાર્થી મિત્રો, 1.45 અને 0.3 એટલે કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 1.75 થાય. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા મેં 2 લખ્યા, 22 છેદમાં 7 લખ્યા, 3ના છેદમાં 10 પણ લખ્યા, ગુણ્યા આનો સરવાળો આપણને 1.75 મળે, એટલે 175ના છેદમાં શું લખીશું? પોઈન્ટ દૂર કરીએ તો 100 લખ્યા, બરોબર છે. હવે જો 25 25 સીતા બસ 175 અને 25 ચોક 100, બરોબર છે. 7 7 ઉડી ગયા વિદ્યાર્થી મિત્રો. 2 2 દુ 4, ફરીથી 2 11 દુ 22, તો 11 તરીકે કેટલા આવ્યા? 33 આવ્યા, છેદમાં વધ્યા 10, એટલે જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 3.3 એકમ શું આવશે? આપણે ક્ષેત્રફળ શોધ્યું એટલે મીટર સ્ક્વેર. તો આપણું જે અહીંયા પાત્ર આવેલું છે એનું કુલ પૃષ્ઠફળ કેટલું હશે? 3.3 metre square. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ દાખલા તરફ જઈશું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે આપેલો છે, કોઈ વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં A, sigma FI UI, sigma FI અને એચ આપેલ છે, તો મધ્યક શોધવાનો છે. તો આપણે જાણીએ છીએ સૂત્ર X bar is equal to A plus sigma FI UI divided by sigma FI ગુણ્યા શું આવશે? એચ. એની કિંમત 47.5 આપણને આપેલી છે, બરોબર વિદ્યાર્થી મિત્રો. સિગ્મા એફઆઈ યુઆઈ 29 આપેલા છે, છેદમાં સિગ્મા એફઆઈ આપેલા છે 30, ગુણ્યા એચની કિંમત છે 15, બરોબર વિદ્યાર્થી. આનું સોલ્યુશન થયા પછી જ આપણે આગળ કરીશું સોલ્યુશન, બરોબર છે. તો એ જુઓ, તમને એક ટ્રીક આપું વિદ્યાર્થી મિત્રો. 15 દુ 30 ઉડી જશે, પણ એના કરતાં બેસ્ટ ટ્રીક આપું. જુઓ, અહીંયા આપણે શું કરવાનું? 3 દાન 30 લખ્યા, બરોબર છે. તો 3 પંચા કેટલા થઈ ગયા? 15 થઈ ગયા. તો 47.5 લખ્યા, વત્તા 29 અને 5નો ગુણાકાર તો 9 પંચા 45, વધી પડી 4, 2 પંચા 10 ને 4 14, બરોબર છે. અને છેદમાં કેટલા હતા? 10 રાખી મૂકેલા આપણે. પોઈન્ટ કાપીશું એટલે શું થશે? 47.5 વત્તા શું થશે? 14.5. આનો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો, તો 47.5 વત્તા 14.5, તો 5 ને 5 10 થશે, વધી પડી 1, 7 ને 4 11 ને 1 12, વધી પડી 1, 4 5 6. તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 62 જવાબ આવ્યો. તો એ સરવાળો કહીશું તો 62 આવશે. તો એક્સ બાર આપણને કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? 62 મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખો, અહીંયા તો કોઈ કહે કે મને 15 દુ 30 ઉડાવીને 29 ભાગ્યા 2 કરવા છે, તો 29 ભાગ્યા 2 પણ કેટલો આવશે? 14.5 જ આવશે. તો તમને એ રીતે ફાવે તો એ રીતે પણ કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવવાનો જ છું. સરસ રીતે તૈયારી કરો. ઓકે, ત્યાં સુધી બધાને બાય બાય.